આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ AIની કરામત એવી છે કે તે દેશની સામાન્ય પ્રજાની મોંઘવારીનો સંવેદનશીલ પ્રશ્ન ઠેબે ચડી જાય તેવું વર્ણન હોય છે. દેશમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, નિઃશુલ્ક અનાજ વિતરણ પર સુપ્રીમ કોર્ટ નારાજ છે. દેશની અર્થવ્યવસ્થા અને સંસદ વ્યવસ્થા બહુ હળવાશ પર અત્યારે છે, પણ વ્યક્તિગત રીતે social media Ghibli look trend પર અત્યારે ફૂલ જોરમાં છે. શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર. વિદ્યાર્થી મિત્રો, શાળાના અભ્યાસક્રમમાં અને પરીક્ષામાં તમને પ્રશ્નો નહીં સમજાય, પણ ગિબલી ઇમેજ કેમ બનાવવી તે તમને સારી રીતે ખ્યાલ છે. શું આપણા શિક્ષણ અને અભ્યાસક્રમમાં AI tools કેટલા ઉપયોગી રહી શકે છે તે અભ્યાસલક્ષી આજે સંશોધનનો શૈક્ષણિક વિષય બની ગયો છે. કદાચ ભવિષ્યમાં શાળાઓ AI થકી ગિબલી આર્ટનું હોમવર્ક વિદ્યાર્થીઓને આપી શકે છે. અમે સોશિયલ મીડિયાના ગિબલી ટ્રેન્ડને ધ્યાનમાં રાખીને થોડીક તસવીરો કલાત્મક રીતે મેળવી છે, જે આપણી ડિજિટલ ગિબલી લુકને તસવીર જોઈને મગજના રસાયણોમાં ડોપામાઇન હેપી મૂડ રાખવામાં અને એક નવો જ તે ગિબલી લુકમાં આપને આપણી જ તસવીર જોવી ગમે છે. ગિબલી આર્ટમાં ફોટા હાથથી દોરવામાં આવેલી એક અનોખી સ્ટાઇલમાં જોવા મળતા હોય છે, જે એનિમેટેડ ફિલ્મ જેવા લાગે છે, જેમાં દરેક તે ચહેરાની રંગ અભિવ્યક્તિ છે એ જોવા મળતી હોય છે. જાપાનના સ્ટુડિયો ગિબલીને સ્ટુડિયોએ જીબુરો પણ તેને કહેવામાં આવે છે. આ એનિમેશન સ્ટુડિયોની ફિલ્મો ઓસ્કર એવોર્ડ પણ જીત્યા છે. હાયાઓ માયાઝાકી, ઇસાકો તાકાહાતા અને તિશોયો સુઝુકીએ વિશ્વ પ્રસિદ્ધ જાપાનીઝ એનિમેશન સ્ટુડિયો શરૂ કર્યો હતો. તેમની વર્ષ 2003માં આવેલી ફિલ્મ સ્પિરિટેડ અવે ને એનિમેશન ફીચર ફિલ્મ્સ માટે ઓસ્કર એવોર્ડ મળ્યો હતો. AI અને ગિબલીનો શું વિવાદ છે તે પણ જાણીએ. અત્યારે યુઝર્સ દુનિયામાં કોઈ પણ ફોટાને સ્ટુડિયો સ્ટાઇલમાં ગિબલીમાં કન્વર્ટેબલ કરી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ગિબલી લુકમાં હાજરા હજુર છે. જાણીતી મૂવીઝ અને દેશલક્ષી ઘટનાઓના ફોટા અત્યારે દેશમાં વાયરલ છે ગિબલી લુકમાં. પણ ઇમેજ બનાવતા AI chat board પર કોપીરાઇટ્સનું ઉલ્લંઘનનો આરોપ ગિબલી લુકના કો ફાઉન્ડર દ્વારા છે એ થયેલો છે. જ્યારે ટેકનોલોજીમાં એક શબ્દ છે લુડાઇટ્સ, જેનો અર્થ એ થાય છે કે જે લોકોને ટેકનોલોજી પ્રત્યે ખાસ કંઈ પ્રેમ નથી તેઓ ગિબલી લુકમાં નહીં આવે, પણ જે જેન જી જનરેશન તરફ છે તેઓ ગિબલી લુકમાં ડિજિટલ વર્ચ્યુઅલ ટ્રેડમાં તરત આવી જશે. ચેટ જીપીટી પ્લસ, જીમિની અને અન્ય ઓપન AI subscription સાથે ફ્રીમાં ઘણા યુઝર્સો ગ્રો AI પર પણ પ્લેટફોર્મ પર ફ્રી ગિબલી ઇમેજ બનાવવામાં આવી રહી છે. AI tools અત્ર તત્વ સર્વત્ર સ્વરૂપે ભારતીય સામાજિક વ્યવસ્થા અને સાંસ્કૃતિક બદલાવમાં તડાફડી કરી રહ્યું છે. અત્યારે એક તાજેતરમાં તે ઇટાલિયન અખબારે AIનો ઉપયોગ કરીને ન્યૂઝપેપર છાપી દીધું.
ઇટાલીના અલ ફોગલીઓએ પત્રકારત્વ અને રોજિંદા જીવન પર દર્શાવવા માટે એક મહિનાનો AI પર પ્રયોગ શરૂ કર્યો છે. અખબારનું એડિશન સંપૂર્ણપણે AI દ્વારા બનાવવામાં આવ્યું હતું. લેખકો લખવાથી લઈને હેડલાઇન્સ બનાવવા સુધી તમામ નિર્ણયો એઆઈની મદદ લેવામાં આવી હતી. તો એઆઈના રંગરૂપ ભવિષ્યમાં ખૂબ જ તે વધારે જોવા મળે છે. સકારાત્મક પણ છે અને વિરોધાભાસ પણ છે. પણ તમે અત્યારે ગિબલી લુકને એન્જોય કરો અને Nirav Mandir ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો.